Welcome to my YouTube channel Sneha Dispensary. આપ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. કેમ છો દર્શક મિત્રો? મજામાં મજામાં હશો. મારી sneha Dispensary પર આરોગ્યની આસપાસ એક સિરીઝ શરૂ કરી છે. એમાં હું નોખા નોખા રોગ વિશે હું માહિતી આપું છું. આજે મચ્છરજન્ય રોગ એવો ચોમાસામાં વધારે પડતા મેલેરિયા, dengue વગેરે વગેરે રોગો મચ્છરથી દ્વારા થાય છે. આજે આપણે dengue વિશે ટૂંકમાં પ્રાથમિક માહિતી મેળવીશું. dengue 1945માં ભારતમાં 1945માં જોવા મળ્યો હતો અને પ્રથમ કેસ તમિલનાડુ વેલોર જિલ્લામાં 1956માં મળ્યો હતો. 1956માં પ્રથમ કેસ ડેન્ગ્યુનો તમિલનાડુ વેલોર જિલ્લામાં પ્રથમ કેસ 1956માં જોવા મળ્યો હતો અને આ રોગ 1965માં કલકત્તામાં ફાટી નીકળ્યો હતો. 1965 કલકત્તા ફાટી નીકળ્યો હતો. આ dengue આ વાયરસ થતો હોય ઇજિપ્ત મચ્છર માદા કરવાથી ફેલાય છે. ઇજિપ્ત મચ્છરના કરડવાથી થાય છે. અને આ વાયરસ છે અરબો ગ્રુપના ફ્લેવી વાયરસથી થાય છે. અરબો ગ્રુપના ફ્લેવી વાયરસથી થાય છે. ડેન્ગ્યુના ત્રણ જાતના વાયરસ હોય છે.
dengue ત્રણ પ્રકાર હોય વાયરસ. એક dengue સિન્ડ્રોમ, dengue સિન્ડ્રોમ, બીજું dengue હેમરેજિક અને dengue shock syndrome, shock syndrome નામના ત્રણ વાયરસ હોય છે. હવે એને આપણે લક્ષણો જોઈશું. લક્ષણોમાં એક તાવ, માથું, સાંધાનો દુખાવો, ઠંડી આવવી, પ્લેટલેટ, મુખ્ય કારણ પ્લેટલેટ ઘટવાનું, ઓછા થઈ જવા અને વધારે પડતા ઓછા થઈ જાય તો ઉલટી અને લોહીમાં પણ લોહી આવે છે. તો વધારે પડતા હોય તો પછી વધારે પડતા સિન્ડ્રોમ છે, ઉલટી અને લોહી પડવું અને 100થી 102 ફેરનહીટ તાવ રહેવો વગેરે તેના લક્ષણો છે. આપણે એનું નિદાન વિશે સમજીશું. IgG આ એટલે જૂનો કે ચેપ છે, તે 14થી 21 દિવસમાં લોહીમાં દેખાય છે. પછી IgM આ નવો કેસ, તે 5થી 7 દિવસની અંદર લોહીમાં દેખાય છે. અને NSI1 એ એન્ટીજન ટેસ્ટ છે. આનું નિદાન IgG, IgM અને NS1 આ ત્રણ નિદાનથી થાય છે. હવે તેને આપણે સારવાર વિશે, રોકથામ વિશે આપણે સારવાર વિશે વાત કરીશું. સારવાર સિમ્ટમ આધારે છે. જેમ કદાચ તાવ આવતો તો પેરાસિટામોલ, ઉલટી ઉબકાને એવું થતું હોય તો ઉલટીને વોમિકાઇન્ડ અને આપવું અને પૂરતો આરામ કરવો, પૂરતો આરામ કરવો, પ્રવાહી વધારે પડતા લેવું. ગંભીર કિસ્સામાં ડૉક્ટર હોસ્પિટલમાં દાખલ કરવા. અને તેના રોકથામ વિશે આપણે થોડી ટૂંકમાં વાંચી કહીશું. એક રસીકરણ, રસીકરણમાં છે DNYEXA, DNYX અને એક્સ, અને બીજી છે CYTDY. આ 2018માં સનોફી પાશ્ચરે શોધેલી છે. અને જંતુનાશક છંટકાવ કરવો, જેમ કે મેલેથિયોન, ડીડીટી, મેલેથ, ડીડીટી, આલ્ફા સાયપરમેથ્રિન અને મેથ્રિન સિનેથિક નામની દવા છંટકાવ કરવો, નામનો છંટકાવ કરવો. ડેન્ગ્યુ ઘર કે જોવા મળ્યા હોય તેને આજુબાજુ ઘરમાં, આજુબાજુ ઘરોમાં પ્રાથમિકની ફોગિંગ કરવું, પ્રાથમિક ફોગિંગ કરવું, ખાડા ખબોચિયા પૂરી દેવા, જ્યાં જ્યાં ગંદકી થતી હોય તો બંધ કરી દેવું, આખી બાયના કપડાં પહેરવા અને મચ્છરજન્ય મચ્છરદાની વાપરવી અને જ્યાં દવાનો છંટકાવ કરવો અને મચ્છર ન થાય, ઉત્પત્તિ ન થાય એવું કરવું છે. અને મારા વિડીયો કેવો લાગ્યો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.